નસવાડી તાલુકાના તણખલા ગામે બાઇકમાં આગ લાગતા અફરાતફરી મચી. વાત કરવામાં આવે તો આજે શનિવારે છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના તણખલા ગામે એક બાઇકમાં અચાનક આગ લાગી ગઈ હતી, જેને લઈને લોકોના ટોળા છે તે ઉમટી પડ્યા હતા અને જે પ્રકારે દ્રશ્યોમાં જોઈ શકાય છે તે આગ છે તે ભભૂકી ઉઠી છે અને આખી બાઇક છે તે બળીને ખાખ થઈ ગઈ હતી. બનાવને લઈને કોઈ જાનહાનિ થવા પામી ન હતી. સ્થાનિકોએ પાણીનો મારો પણ ચલાવ્યો હતો. જ્યારે અમીશ વસાવા નામના વ્યક્તિ બાઇક ચાલક છે, માંગરોળ ગામના વસાહતના, તેની પત્ની સાથે આવ્યા હતા અને અચાનક છે તે આ બાઇકમાં, ચાલુ બાઇકમાં જ આગ લાગી ગઈ હતી. આગ લાગતાની સાથે જ બંને બાઇક સવારો છે તે બાઇક પરથી નીચે ઉતરી ગયા હતા અને લોકોએ છે તે પાણીનો મારો પણ ચલાવ્યો હતો, જે પ્રકારે તમે જોઈ રહ્યા છો. અને લોકોના જે ટોળા છે તે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. અંદાજે બાઇકમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગતા હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ખાસ કરીને વાત કરવામાં આવે જે પ્રકારે બાઇકમાં આગ લાગી જતા લોકોના જે ટોળા છે તે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. બનાવમાં કોઈપણ જાતની જાનહાનિ થવા પામી ન હતી. પ્રમાણે બોડેલીમાં સોના ચાંદીની દુકાનમાં શટર તોડવાનો પ્રયાસ, રહીશો જાગી જતા તસ્કરો ફરાર થયા છે. વાત કરવામાં આવે તો બોડેલીની મધ્ય હોળી ચકલાના શાક માર્કેટમાં આવેલી બે સોના ચાંદીની દુકાનમાં તસ્કરોએ શટર તોડવાનો પ્રયાસ કર્યો હતો. બોડેલીના ભરચક વિસ્તારમાં એક શાક માર્કેટમાં ઇકો ગાડીમાં તસ્કરો આવતા વેપારીઓમાં ફફડાટ વ્યાપ્યો હતો. બંને દુકાનોનું શટર વચ્ચેથી ઊંચું કરી શટર તોડવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ અવાજ થતાં રહીશો જાગી ગયા હતા અને બૂમાબૂમ કરતા તસ્કરો નાસી છૂટ્યા હતા. એક દુકાનની બહાર સીસીટીવી કેમેરા તસ્કરોએ તોડી નાખ્યા હતા. તસ્કરો ઇકો ગાડીમાં આવ્યા હોવાનું લોકોએ કહ્યું હતું. બોડેલીમાં તસ્કરો પેંધ્યા પડ્યા છે, જેને લઈને તસ્કરોમાં ભારે વ્યાપ્યો છે. છેલ્લા ઘણા સમયથી તસ્કરો બોડેલી વિસ્તારમાં આવતા હોવાની લોકમુખે ચર્ચા. પાવીજેતપુર તાલુકાના કદવાલ ગામે રેશન કાર્ડ e-KYC ન થતાં ગ્રામજનોમાં આક્રોશ જોવા મળ્યો છે. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના કદવાલ ગામમાં રેશન કાર્ડ e-KYC ન થતાં ગ્રામજનોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. પાવીજેતપુર તાલુકાના કદવાલ ગ્રામ પંચાયત પર રેશન કાર્ડ e-KYCને લઈને લોકો લાઈનોમાં ઊભા રહે છે, પરંતુ સર્વર ડાઉન હોવાના કારણે e-KYCને લઈને લોકોને કલાકો સુધી રાહ જોવી પડે છે. સાથે સાથે આધાર કાર્ડ પણ અપડેટ થતા નથી તેવું ગ્રામજનોએ આક્ષેપ કરી રહ્યા છે. આધાર કાર્ડ અને e-KYCનું વહેલી તકે નિરાકરણ લાવે તેવી માંગ ઉઠી છે.
સાહેબ તેમજ મામલતદાર સાહેબ, દરેક સાહેબોને ખાસ રજૂઆત છે કે અમારા કદવાલ ગામમાં રેશન કાર્ડ e-KYC થતા નથી, કેમ કે સર્વર ચાલતું નથી અને આધાર કાર્ડ અપડેટ થતા નથી. આધાર નંબર રેશન કાર્ડમાં ખોટા નાખ્યા છે, એના લીધે e-KYC થતું નથી. હવે આધાર કાર્ડ e-KYC, આધાર કાર્ડ નંબર ખોટા નાખવાથી અહીં અમે કહીએ છીએ તો એવું કહે છે કે તમારે જેતપુર જવું પડશે. હવે જેતપુરનો ધક્કો અમારે કંઈ મામૂલી ધક્કો નથી, બરાબર છે? અને અમારી એટલી માંગ છે કે આધાર કેન્દ્ર અહીં કદવાલની અંદર હોય તો બહુ સારું અને કદવાલની પ્રજાને આ ધક્કા ખાવાના મટી જાય. હવે અહીંયાથી બીજું 10 કિલોમીટર અહીંથી ભીખાપુરા થાય છે, તો ત્યાં એક કેન્દ્ર છે, ત્યાં જઈએ છીએ તો એવું કહે છે કે આજે નહીં કાલે થશે, આજે નહીં કાલે થશે. એ કાયમના ધક્કા. એક તો સમય બગાડવાનો, અત્યારે ખેતીનું કામ ચાલે અને વત્તા આ થાય. એટલે અમારે અહીં કદવાલ ગામમાં એક આધાર કેન્દ્ર હોય તો બહુ સારું. અને સરકારશ્રીને અમારી ખાસ રજૂઆત કે કદવાલમાં આધાર કેન્દ્ર એક આપે.
શું નામ છે તમારું?
બારિયા ગોવિંદભાઈ ગોરધનભાઈ.
માનનીય શ્રી સરકાર શ્રી સાહેબને ખાસ જણાવવાનું કે કદવાલ પંચાયતની અંદર તેમજ આજુબાજુની પંચાયતોની અંદર જે વ્યક્તિને આધાર કાર્ડ નથી, અપડેટ બી નથી, અગર કોઈ બી વસ્તુ સરકારી કામોમાં ભૂલ છે અને પ્રજાને અતિશય હેરાન થાય છે, આ હેરાન ન થાય એના માટેની કદવાલ પંચાયતની આજુબાજુ એક કેન્દ્ર આપો એવી અમારી કદવાલના શુભેચ્છુક જન સેવાવાળાની મજા રહેશે એવું મારી આભાર છે.
શું નામ છે મોટા તમારું?
બારિયા જીવનભાઈ બલસિંહભાઈ.
ગામ?
ગામ કદવાલ નવાપુરા.
ફળિયો?
ફળી નવાપુરા, પટેલ ફળિયા.